लग गया वो, ऐसा भी लोग कह रहे हैं गोंडल के। कि अभी रतनलाल हमने बात सुनी है कि वो सीसीटीवी फुटेज पुलिस के पास है, 8 करोड़ में सौदा हो गया है उसका, ऐसा भी लोगों ने कहा।
તો ભાઈ નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે ગોંડલની અંદર જે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું અત્યારે જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો આ કેસને મિત્રો અત્યારે લગભગ 2થી 2.5 મહિનાનો સમય વીતી ગયો છે અને અત્યારે જે રતનલાલ છે એટલે કે રાજકુમારના પિતા, તે મિત્રો સતત તેમના દીકરાને મિત્રો ન્યાય અપાવવા માટે અત્યારે સતત લડી રહ્યા છે અને હજુ સુધી મિત્રો 2થી 2.5 મહિના વીત્યા છતાં પણ આ કેસનું મિત્રો અત્યારે કોઈ પણ જાતનું જે નિકારણ છે એ સામે આવ્યું નથી. હવે આના કારણે મિત્રો અત્યારે રતનલાલે પણ પોલીસ સામે મિત્રો અત્યારે ઘણા બધા આક્ષેપો છે એ કર્યા છે. રતનલાલે મિત્રો પોલીસને શું કહ્યું આપણે આગળ વિડીયોમાં થોડીક ચર્ચા કરીશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. તો જ્યારથી પણ મિત્રો આ ઘટના બની એટલે કે લગભગ પહેલી માર્ચના રોજે મિત્રો આ ઘટના બની હતી, ત્યારથી જ મિત્રો લગભગ 2.5 મહિનાનો સમય વીત્યા હોવા છતાં પણ મિત્રો હજુ સુધી પોલીસે કોઈ પણ આરોપી વિશે મિત્રો કોઈ પણ જાતની એફઆઈઆર ફાળવામાં આવી નથી. અત્યારે જે રતનલાલ છે તે મિત્રો અત્યારે સતત એવું કહી રહ્યા છે કે તેમના દીકરાની હત્યા કરવામાં આવી છે અને આ હત્યાના જે આક્ષેપો છે એ મિત્રો રતનલાલ છે એ જયરાજસિંહ બાપુ જાડેજા અને જે ગણેશ ગોંડલ છે તેમની ઉપર મિત્રો હત્યાના આક્ષેપ છે એ મિત્રો અત્યારે રતનલાલે નાખ્યા છે. અને અત્યારે મિત્રો તાજેતરમાં રતનલાલનું મિત્રો એવું પણ નિવેદન છે એ સામે આવ્યું છે કે જ્યારે પણ આ ઘટના બની હતી તો આ તમામ ઘટનાના જે પૂરા સીસીટીવી ફૂટેજ હતા તે મિત્રો પોલીસે લગભગ 8 કરોડમાં વેચી નાખ્યા છે. આવું પણ મિત્રો અત્યારે જે રતનલાલનું નિવેદન છે એ સામે આવ્યું છે. તેમને એવું કહ્યું કે જ્યારે પણ આ ઘટના બની હતી તો ઘટનાના જે પૂરા સીસીટીવી ફૂટેજ હતા તે પોલીસે લગભગ 8 કરોડની અંદર વેચી દીધા છે, એવું રતનલાલનું અત્યારે તાજેતરમાં નિવેદન છે એ પણ સામે આવ્યું છે. હવે આ કેસના કારણે મિત્રો રતનલાલે હાઈકોર્ટના દરવાજા પણ ખટખટાવ્યા હતા, પરંતુ મિત્રો હજુ સુધી કોર્ટની પણ અત્યારે કોઈ પણ જાતની જે સુનવણી છે એ હજુ સુધી મિત્રો કરવામાં આવી નથી. અને અત્યારે મિત્રો રતનલાલનું તો એવું જ કહેવું છે કે જ્યાં સુધી અમને અમારા દીકરાનો ન્યાય નહીં મળે સતત અમે લડવાના છે, જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડીશું, એવું મિત્રો અત્યારે રતનલાલનું કહેવું છે. આ કેસની અંદર મિત્રો એક બાજુ પોલીસે એવી પુષ્ટિ કરી હતી કે રાજકુમારનું હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે, તો બીજી બાજુ મિત્રો તેના પિતા છે તે માનવા તૈયાર નથી કે તેમના દીકરાનું હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે. રતનલાલનું મિત્રો અત્યારે એવું માનવું છે કે તેમના દીકરાની હત્યા કરવામાં આવી છે અને રતનલાલે મિત્રો તેમની દીકરાના હત્યારાના આક્ષેપ છે એ મિત્રો જે જયરાજસિંહ બાપુ જાડેજા અને જે ગણેશ ગોંડલ છે તેમની ઉપર મિત્રો નાખ્યા છે. તો હવે મિત્રો તમારું આ વાત વિશે શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.